નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, જે કઠોળ હોય છે અને કઠોળમાં એક એવું કઠોળ કે જેનું નામ છે અડદ. અડદ આપણે બધાએ નામ સાંભળ્યું છે અને શિયાળો આવે ત્યારે જ આપણને મોટા ભાગે અડદ યાદ આવતા હોય છે, કેમ કે અડદિયા પાક ખવાતો હોય છે, શિયાળામાં વધારે ખવાતો હોય છે. હવે અડદ છે ને, અડદ અડદની અંદર પ્રોટીન ભરપૂર છે. આપણે બધા જાણીએ છીએ કે બધા જ કઠોળમાં પ્રોટીન ભરપૂર છે, પણ અડદ જે છે, અડદની અંદર રહેલું જે પ્રોટીન છે એ ઉત્કૃષ્ટ પ્રકારનું પ્રોટીન છે. અડદની અંદર મિત્રો calcium, fibre, potassium, magnesium, vitamin B, phosphorus અને ખાસ એનું જે પ્રોટીન છે ને એ ખૂબ જ મહત્ત્વનું છે. આવા આવા ગજબના પોષક તત્વોને કારણે અડદ છે ને એ ખાસ પુરુષોને ખૂબ જ ઉપયોગી છે. હવે મિત્રો અડદની તમને વાત કરું ને તો આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે અડદ છે ને એ પરમ પૌષ્ટિક છે, જે શરીરના સ્નાયુઓને સુદૃઢ કરે છે. અડદ છે એ પચવામાં થોડા ભારે, મળમૂત્રને સાફ લાવનાર છે, ખોરાક પ્રત્યે રુચિ ઉત્પન્ન કરે છે, ચીકણા, સ્નિગ્ધ અને પચ્યા પછી મધુર છે. અડદ છે વાયુનાશક છે, બળપ્રદ છે, શુક્રવર્ધક છે, વીર્યવર્ધક છે, વાજીકર છે, મૈથુન શક્તિ વધારનાર છે, ધાવણ વધારનાર છે, શરીરને હૃષ્ટપુષ્ટ કરનાર છે, વાયુનાશક છે એટલે કમરનો દુખાવો મટાડનાર છે અને વાયુને લગતી બધી સમસ્યાઓ મટાડવા માટે અડદ છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. હવે પુરુષોને ખૂબ જ ઉપયોગી છે એટલા માટે કેમ કે અડદની અંદર જે રહેલું પ્રોટીન છે, જે શુક્રવર્ધક એમ કહેવાય કે જેનાથી શુક્ર શુક્રાણુઓ છે એમાં વૃદ્ધિ થાય છે, વીર્ય વૃદ્ધિ થાય છે અને જેને લીધે અડદનો ઉપયોગ કરવાથી, અડદનો ખોરાકમાં ઉપયોગ કરવાથી શરીરની કામ શક્તિ છે એ વધે છે. વીર્યનું મુખ્ય ઘટક છે પ્રોટીન, સાથે સાથે શરીર છે એની વૃદ્ધિનું મુખ્ય ઘટક છે પ્રોટીન. શરીરમાં માંસ વધારવા માટે પ્રોટીન ખૂબ ઉપયોગી છે અને જેના બે મહત્ત્વના ગુણ છે બળપ્રદ અને વાયુનાશક. અને જે બળપ્રદ ગુણ રહેલો છે જેને લીધે પુરુષોમાં ખાસ કરીને શુક્રાણુઓ છે એની વૃદ્ધિ કરે છે અડદ. અને ઘણા લોકોને શુક્રાણુમાં ખામી હોવાને લીધે નિસંતાનપણું હોય ને તો આવા લોકોને અડદ છે એ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અડદનું નિયમિત સેવન કરવું જોઈએ આવા લોકોએ. અડદનું સેવન કઈ રીતે? આપણે શિયાળામાં તો જાણીએ છીએ કે અડદિયો પાક બનાવી અને ખાતા હોય, પણ અત્યારે ગરમીની ઋતુમાં, ઉનાળામાં અથવા ચોમાસામાં એનું સેવન કરવું હોય તો એનો બેસ્ટ અને સારામાં સારો રસ્તો છે દાળ, અડદની દાળ. અને અડદની દાળની અંદર પણ લસણ નાખીને બનાવેલી, એટલે કે લસણવાળી જે અડદની દાળ છે ને એ કાં તો તલના તેલમાં પકાવેલી અથવા સરસવના અથવા ઓર્ગેનિક તેલમાં પકાવેલી જે અડદની દાળ છે ને લસણવાળી, આ દાળનું લાંબા સમય સુધી સેવન કરવાથી શુક્રાણુમાં રહેલી તમામ પ્રકારની ખામી દૂર થાય છે. પુરુષોની જે કામ શક્તિ છે એમાં વૃદ્ધિ થાય છે. જે ખાસ કરીને નબળાઈ અને નપુંસકતા જેવી અથવા જે જાતિ શક્તિ છે એનો અભાવ હોય ને તો આ સમસ્યા દૂર થાય છે. અને સાથે સાથે અડદ છે એનું નિયમિત સેવન કરવાથી બ્લડ શુગર નિયંત્રણમાં રહેશે, ડાયાબિટીસવાળાને પણ ખૂબ ફાયદો થાય છે, બ્લડ પ્રેશરવાળાને પણ ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે અડદના સેવન કરવાની રીત, આમ તો અડદિયા પાક અને અડદની દાળ એ સિવાય જે અડદના વડા બનાવવામાં આવતા હોય છે, અડદના વડા, તો એ રીતે બનાવીને પણ કહેવાનો મતલબ એ છે કે અડદનું કોઈ પણ રીતે સેવન કરવામાં આવે ને તો બધા જ ફાયદા થાય છે. અમુક જે જાતિ સમસ્યા હોય તો આ જાતિ સમસ્યા અને જે જાતિ નબળાઈ હોય છે ને આ સમસ્યાઓ દૂર થાય છે. સાથે સાથે અડદનો એક જે મહત્ત્વનો ગુણ વાયુનાશક ગુણ છે, તો અડદના આ ગુણ અને કેલ્શિયમના કારણે જે લોકોને મોટી ઉંમરે સાંધામાં દુખાવા થતા હોય અથવા હાડકામાં દુખાવા થતા હોય ને તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે અને ખૂબ રાહત થઈ જશે દુખાવામાં. કેમ કે અડદ છે વાયુનાશક હોવાથી શરીરમાં વાત દોષ છે એને દૂર કરે છે અને વાયુ ઓછું થાય છે. વાયુ જ્યારે શરીરમાંથી ઓછું થાય છે ને એટલે કહેતા હોય છે કે વાના દુખાવા, તો વાના દુખાવા હોય એમાં ગજબનું પરિણામ મળે છે. એટલે આ રીતે મિત્રો અડદના જે ફાયદા છે એ જાતિ શક્તિ વધારવા માટે અને વીર્ય વૃદ્ધિ અને શુક્રાણુ વધારવા માટે અડદ છે સૌથી બેસ્ટ અને સારામાં સારી રામબાણ ઔષધિ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.